પોલીસ દ્વારા કુબેરનગર માં યુવાન નો કલર પકડી માર મારી ધમકાવનાર માથામાર આરોપીઓ નું પોલીસે વરખડો પાડ્યો હતો સુરત માં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે છે ત્યારે સુરતના ચોક બજાર આવેલા કુબેરનગર ખાતે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો કુબેરનગરના બજારમાં ઉભા રહેતા એક વ્યક્તિને આ વિસ્તારના અસામાજિક તત્વો જેમાં અજય ઉર્ફે બાળો ડેનીશ ફોઘારી અને ધમકાવવામાં આવ્યો હતો તો આરોપીઓ સ્થાનિકો પણ પરેશાન હોય આ મામલે શોકબજાર પોલીસને જાણ થતા ચોકબજાર પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી તેઓને કુબેરનગર ખાતે લઈ જઈ વરઘોડો કાઢી તેઓની શાન ઠેકાણે પાડી હતી સાથે પોલીસે આવા અસામાજિક તત્વોથી ગભરાવું નહીં અને જો કોઈ ધમકાવે તાત્કાલિક પોલીસને સંપર્ક કરવાની જરૂર પડતા સ્થાનિક પોલીસની કામગીરીને બિચારી હતી સુરત શહેરમાં ચોક બજાર પોર્ટશન વિસ્તારમાં પારસ માર્કેટ કે જે મહિલાઓનો માર્કેટ છે ને શાકભાજી અને કપડાનો માર્કેટ છે ત્યાં બે દિવસ પહેલા આશરે 10 વાગે એક બાઈક ચાલકે જે અજાણ્યા ઈસમો હતા જે ફરિયાદી સાથે બોલાચાલી કરેલી જે બાબતે તુરંત જ ફોન ફોન કરીને બનાવટ જગ્યાએ પોલીસ મોકલી ગઈ અને આરોપીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા ખબર પડે કે આ અભય મોહિતે અને ડેનિશ ભુગારી કરીને છે જે સ્થાનિક કુબેર વિસ્તારમાં જ રહે છે તેઓને રાત્રે સર્ચ અને અટક કરવામાં આવેલા ગુનો દાખલ કરવામાં આવેલો અને બનાવટી જગ્યાનું પંચનામું આરોપીને સાથે રાખીને કરવામાં આવ્યું ત્યાં ભર માર્કેટમાં અસંખ્ય લોકો હતા તેઓને હિંમતાને પ્રોત્સાહન આપવા માટે અમે જાહેરમાં ભાઈ આવા લોકોથી ડરવું નહીં પોલીસ છે એ તમારા માટે છે અને તમારી સાથે છે ગમે ત્યારે સો નંબર પોલીસ સ્ટેશનનો નંબર અથવા તો મને જાણ કરી શકે છે જેથી લોકો સુખ શાંતિ અને નિર્ભયતાથી ટ્રીટમેન્ટની વાત છે ટ્રીટમેન્ટ તો કાયદાકીય ભાષામાં જોઈએ તો બીએનએસ ની જુદી જુદી કલમો વિરુદ્ધ જેટલા બનતા હોય એટલા અલગ અલગ એફઆઈઆર દાખલ કરવાની અમારે સીટી સાહેબ સૂચના છે જેથી કરીને તેના વિરુદ્ધમાં માં પાસા અને તડીપાર જેવા સ્ટ્રીક અટકાયતી પગલા લઈ શકાય ને વિસ્તારની ની બહાર છોડી શકાય